Rajkot શહેરના સેન્ટ્રલ જીએસટી વિભાગની કચેરીમાં સીબીઆઈની ટીમે દરોડા પાડ્યા હોવાનું સામે આવ્યું છે. રેસકોર્સ રિંગ રોડ પર આવેલ સેન્ટ્રલ જીએસટીની કચેરીમાં ત્રીજા માળે સીબીઆઈના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે તપાસ પૂર્ણ થયા બાદ સત્તાવાર માહિતી સીબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવશે.
સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, થોડા સમય પૂર્વે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓ દ્વારા નોટિસ આપ્યા વગર કેટલાક વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સેટલમેન્ટ માટે મોટી રકમની માંગણી કરવામાં આવી હતી. જે અંગેની ફરિયાદ મળતા સીબીઆઈ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, rajkot સેન્ટ્રલ જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા થોડા સમય પૂર્વે સમન્સ વગર કેટલાક વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. દરમિયાન આ વેપારીઓને ત્યાં ગેરરીતિ થતી હોવાનું કહી આ બાબતે સેટલમેન્ટ કરવા માટે મોટી રકમની માંગણી કરવામાં આવી હતી. જોકે વેપારીઓ દ્વારા સેટલમેન્ટ રકમમાં બાંધછોડ કરવા માટે આજીજી કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ ટસના મસ થયા ન હતા. સેટલમેન્ટ માટે આટલા રૂપિયા આપવા જ પડશે તેવું કહેતા આ સેટલમેન્ટ અંગેની ફરિયાદ ઉચ્ચ કક્ષાએ કરવામાં આવી હતી, જેના કારણે છેલ્લા કેટલાય સમયથી rajkot સેન્ટ્રલ જીએસટી વિભાગ સીબીઆઈની રડારમાં હતું અને તપાસ શરૂ કરવામાં આવી છે.